બાદા જોદાલાલ હું કરો તો બાદા?
આ રાત ઘરે ખોરું છું.
બાદા છોકરો તો જો.
છોકરો કોલેજ જશે.
બાદા માજો લાઈ દો.
મજૂર ત્યાં મળતો જ નહીં. હું કારણ કાલ ગામમાં ફરે છે પણ મજૂર ના મળી છે.
મારે માજો જોવે છે બાદા.
હોય તો લઈ આલો કે તાન.
બાદા મને દોરો દોરો મારે દી.
હું લગાવી?
બાદા પોટલી.
અલે આ પોટલી લગાવી છે?
હા બાદા.
આમ ઘણું તો નહીં લગાવતી.
ના બાદા.
આમ મજૂર કોમ જેવું કરી છે?
બાદા ગોમ તો જવર કરે છે એકદમ. મું નતો તો આખું ખેતર બાદા ખોદી નાખ્યું તું બાદા.
આમ કેવું ખોદી ભૂંડરા જેવું?
હા બાદા.
તો હોય તો કહેજો તો હું આવું એવી વાત હડો તાન.
હારું બાદા, હું ફોન કરું ઘેર જઈને બાદા.
અત્યારે ભેળા થાય
બાદા એ તો પોટલી લગાવવા જતા રહ્યા છે બાદા.
તો હું હોદના એ બાદ આવું તો ઘેર રહેજો રહેજો પાછા.
હારું બાદા, હું ફોન કર્યો તો બાદા.
ને મજૂરી કેટલી લીધી?
એ બાદા 200 રૂપિયા બાદા.
200? 200 તો 200, પણ મજમાં છે તો ખરે જ બસ મારે પોણી વાળું છે પણ.
હારું બાદા.
તો હું હોદના ઘેર રહેજો, હું આવું પાછો. હો.
હારું બાદા.
સારું તાર.
હારું હા બાદા.
ચા પીવા નહીં આબુ?
ના બાદા, મારે તો નથી આવ બાદા. હું ઘેર જઈને બાદા મને બોલાવતા આવું માધવને. હા બાદા.
હાર તો મને ઘેર જઈને કહો, હું આવું પછી હોદના. હો.
હારું બાદા.
ચા પીવા ના બેઠા ને?
ના બાદા.
સારું તો તાર.
હારું બાદા.
હા વાલજીબા.
બાદા છોકરા બેઠો તો બાદા.
ઓ તે વાલજીબા ચા પીવા બેઠા હાલ.
બાદા તમને ગુજીની વાત લઈને આવ્યો છું બાદા.
આગુ બાગુ કરાવજો કુ.
ના બાદા, તમને દારૂ લઈને બાદા કોણ આગું કરાવે બાદા?
તો અત્યારમાં કેમ એકણ આયા છો?
બાદા એક મજૂરીની વાત બાદા લઈને આવ્યો છું.
વાલજીબા, તમારે સમાજ ગાવાનું છે કુ?
બાદા અમુક બાલનગર બાદા એક જ આપે બાદા ભમી જાય હવે બાદા.
તો વાલજીબા, તમે અત્યારમાં શું કરવા આયા હોય?
પેલા તોતાલાલ નથી રે બાદા, એ રાત કરો ખોરવાન છે બાદા.
હારું વાલજીબા ની મજૂરી કેટલી આવી સીધા?
બાદા 200 રૂપિયા બાદા.
હા, તો અત્યારે અમારે કોમ અસર પડ્યું, અમે કાલ આવજો.
હારું બાદા.
હા, તો અમે કાલ આવજો.
હારું બાદા.
એ હાર તા. અલા મેહુલ, લે હારે હારે આપણે પેલો કોમેને જાવ ને 8 વાગ્યા.
હા. ચા તો પીવા દે આપણે ના.
અલે ચા પર પીજા, આપણે પેલું પીવા નહીં જાવ, હેડો તા.
કરણ, પેલા કાજે નાસ્તો બાસ્તો લાવીને મને તો ભૂખ લાગે પાછી.
હા. એટલે એ તો પેલું પેલું મારશે ને એટલે પાવર આવે. હું ના લાવી નાસ્તો બાસ્તો બધું લાવશી હમણાં, નાસ્તો બધું લાવશી હો. અલા મેહુલ, તો આટલા ઉભો રહો, હું આપણું વસ્તુ લેતા આવું.
હા.
તે મને ટપમો લાયો.
એટલે ઠેલે થાય એટલે ટપમાં લાવે.
હારું, આપણે તો ઠેલો જોવું.
આપણો પીવાનું કોમ.
વાલજીન મજૂરનું જ કીધું છે, પણ કીધું આ સારી વાત છે તો આટલું મારે ખોરાઈ જાય, મજૂર આવી તો પછી આગળ ઉતરીને આવશે, એટલે આટલું બધું પાઈ નાખું એટલે આગળ ઉતરી પતંગ ખરાબ થાય. ડોશી બેન, ડોશીએ કીધું છે કે આટલો રાત મજૂર કરીને ખોરે નાખો, આટલું પાણી વળી જાય. એટલે આટલો ખોરીને પછી આવશે હમણાં.
એટલે છોટો કાકો ફર રહ્યા આયા.
ખોચો ખોરી લેવા આવ્યા છે, હજુ આટલું ખોરી છે, એમને તમે બોલાવે છે તાર.
લાડો તાન પાવડા પાવડા.
પાવડો એક આ પડે ને લે કારે પાવડો.
અને ટાઈમ સર નાસ્તો લઈને આવજો.
તમે એટલે ખોરો જ ખરી, હું નાસ્તો લઈને આવું હમણાં ઘડીક રહીને.
હા, તને ઘડી કરીને આવડો તાન.
હવડે હવડે ખોરજી રાત ઘરના ડેટા હો.
ના ના,
આ બહેણી હું લાયા હો?
અલે આ તો અમારા ભાઈને શક્તિ ઘટી જાય ને એટલે મગ લાયો.
હા, તો ખોરજી એટલે કદાચ નાસ્તો ને બધું લઈને આવું પાછો હો.
એ હા, તમે એટલા ગાડી નાસ્તો બાસ્તો લઈને આવો, અમે
સારું.
ખોરો હારું, હું જાઉં તાન.
એટલે મેહુલ, એ કે કુંડો માર્યો હતો હારો રોજ.
હા, હડો તાણે ઠીક મારી નાખી. કોમ તો સારું થાય.
હટા તો
રસ્તો ખોદાય જબર.
એટલે તું માર પેલો કડક છે.
બહુ કડક છે.
હવે ખોરા મજા આવશે. હવે તો અરે જો વાલજીભાઈ એમ નહીં કીધું રાજગર કૂદી નાખજો, ખોર ખોર રાખજો.
બો
ખોદવામાં ખોર ખોર રાખજે આમ રાજગરો કાઢ નાખ. આપણે એવું ખોદ્યું છોટાલાલ રાજી રાજી થઈ જાય. ખોદી ખોદી થાય તો
એકદમ થોડો પેક માર લઈએ.
હે તાન.
તું એલા ઓછો મારજે પાવ. એલા તું ઓછો મારજે. તું ઓછું પીજે, નકા ખોર નેહરી જાય, આપણે રહી જાય પેલો રાજગરો રહેન ખોર નીકળી જાય.
કડક છે બહુ. રાત રહી જાય હમણાં.
કમ્પ્લીટ. હવે તો ખોર રહેન રાજગરો પટી જાય.
આટલું બાકી રહ્યું હવે તારું.
માં પાવડો.
મ તો હટ જાડે પેલા મજૂર ખેતરમાં સી રાત ગરમ આપણો ખોરી ને ભૂસ્યા થયા છે. ત્યાં જાડે આ તો બહુ મોડું થઈ ગયું છે આપણને, એટલે ભૂસ્યા થયા છે એટલે જઈને જાડે હટ બાપડા ભૂસ્યા થયા છે, પછી કરશી બાળો ખોરી નીકળી રાત ઘરે. અલે હું કરા ખેતરમાં આવતો રહ્યો છું લે. એ કુંડિયા તો છે ને રાત ગરમ કોઈ રાખ્યો જ નહીં લે. હા હાય લે, કોઈ રાત ગરજ રાખ્યો જ નહીં. આજે એકલું ખોડ એકલું ભૂસે મને જાણી સી બસ ખોડી રાખે. અરે.